નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાળીયાદ ખાતે અમાસના દિવસે પરમ પૂજ્ય શ્રી વિહળાનાથના દર્શન તેમજ પ્રસાદને લઈને લોકોએ ધન્યતા અનુભવી.
તારીખ બાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસને મંગળવાર, કારતક વદ અમાસ, ત્યારે પાળિયાદ પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં અમાસના પરમ પૂજ્ય શ્રી વિહળાનાથના દર્શન તેમજ પ્રસાદનું ખૂબ જ મહત્ત્વ હોય છે. વિહળધામ પાળિયાદ પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની દેહાણ પરંપરાની જગ્યા કે જ્યાં બસો સત્યાવીસ વર્ષથી ધર્મના ત્રણ ધજાગરા સદાવ્રત, ભજન, ભોજન અને ભક્તિના ઊભા છે, જ્યાં રોટલો ને ઓટલો દિવસને રાત ચોવીસ કલાક મળી રહે છે. પૂજ્ય વિસામણ બાપુ દ્વારા વર્ષો પહેલાં ઘી, ગોળ ને ચોખાનો પ્રસાદનો સદાવ્રત શરૂ કરેલ તે અવિરત સેવા ગંગા આજે પણ શરૂ છે અને ખૂબ શ્રદ્ધાળુ યાત્રિકો અને દીન દુખિયા અહીં પ્રસાદનો રોજે રોજ લાભ લે છે. પૂજ્ય ઉનડ બાપુએ ભાવિકોને અમાસના દિવસે અમાસ ભરવી અને ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકાર અને પરમ પૂજ્ય શ્રી વિહળાનાથના દર્શન તેમજ અમાસના દિવસે ધજા ચડાવવી એવી પરંપરા શરૂ કરેલ, જે આજ દિન સુધી શરૂ છે. જે કોઈ સેવકની ધજા અને રસોઈ લખાવેલ હોય એમને દર અમાસે વારા પ્રમાણે લખાવેલ રસોઈ અને ધજાનો લાભ મળે છે. અમાસના દિવસે ધજા અને રસોઈના યજમાન પરિવારને પ્રથમ બ્રાહ્મણો દ્વારા ધજાનું પૂજન કરાવવામાં આવે છે. ત્યારબાદ ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ધજાને પરિવારના લોકો માથે ચડાવી ધજાગરા પાસે આવે છે અને ત્યાં પાળિયાદ જગ્યાના મહંત ગાદીપતિ ધજાને વધાવે છે અને નમન કરી માથે ચડાવે પછી ધજા ચડાવવામાં આવે છે. આ કાર્યકાળ દર અમાસના દિવસે હોય છે અને પાળિયાદના શ્રદ્ધાળુ ભાવિકો દર અમાસ ભરવા અને દર્શન કરવા ખૂબ મોટી સંખ્યામાં અને દૂર દૂરથી આવે છે. આ સંખ્યા આજની તારીખે ભાવિકોની વધતી વધતી એક લાખથી વધી ગઈ છે. અમાસના દિવસે પાળિયાદમાં એક મેળા જેવો માહોલ હોય છે. લોકો આવે છે, પ્રભુ શ્રી રાઘવેન્દ્ર સરકાર અને પરમ પૂજ્ય શ્રી વિહળાનાથની સમાધિ સ્થાન દેવળે માથું નમાવી માનતા કે પ્રાર્થના કરે છે ને આશીર્વાદ મેળવે છે ને પાળિયાદના ઠાકરને રોકડિયો ઠાકર કહેવામાં આવે છે. મનની ઈચ્છા જલ્દી પૂરી કરે છે. શ્રદ્ધાળુ ત્યાં વંશ પરંપરાગતના ઠાકર અને મહંતની સમાધિ સ્થાન દેરીએ માથું નમાવી દર્શન, પ્રાર્થના અને આશીર્વાદ મેળવે છે અને વર્તમાન મહંત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડળેશ્વર નિર્મળાબા ઉનડ બાપુના ચરણ સ્પર્શ કરી અને બાળ ઠાકર શ્રી પૃથ્વીરાજ બાપુના દર્શન કરી અને જગ્યાના સંચાલક અને અખિલ ભારતીય સંત સમિતિના કાયમી સદસ્ય પૂજ્ય શ્રી ભૈલુ બાપુના દર્શન કરીને વિસામણ બાપુના જન્મસ્થળ ઓરડાના દર્શન અને પરચા પૂરતો પાણીનો અવેડો, જેનું ચરણામૃત લઈને અહીંની ગૌસેવા માટે બનાવેલ બણકલ ગૌશાળા કે જ્યાં સાતસો પચાસથી વધુ ગાયો છે એની મુલાકાત લે છે ને ગૌમાતાને સ્પર્શ વાલ કરીને ગૌરાજ માથે ચડાવે છે. અશ્વશાળાની મુલાકાત લે છે ને જૂની વિન્ટેજ કારનું કલેક્શન લોકોને નિહાળવા માટે જગ્યા દ્વારા કાચના શોકેસ બનાવી કરેલ છે, જે ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર અને ફોટોગ્રાફી કરે છે. ત્યારબાદ ભોજન પ્રસાદ આરોગે છે અને ખૂબ જ ધન્યતા દિવ્યતા અનુભવે છે. ત્યારબાદ પોતાના ગામ તરફ પ્રસ્થાન કરે છે. પગપાળા દર્શને પણ લોકો ખૂબ જ આવે છે, જે અમાસની આગળના દિવસે રાત્રિના સમયે આ ભાવિકો આવી જાય છે ને ઉતારો કરે છે. આવી રીતે અમાસનો આખો દિવસ પાળિયાદમાં શ્રદ્ધાળુની ખૂબ ભીડ અને ઉત્સાહ તથા ઉમંગ સાથે પસાર થાય છે. પૂજ્ય વિસામણ બાપુની જગ્યામાં ખૂબ શ્રદ્ધાળુને આવકારોને પ્રેમભાવ જગ્યાના મહંત શ્રી અને સંચાલક અને સેવક સમુદાય દ્વારા આપવામાં આવે છે. રણુજાના રાજા અને બાર બીજના ધણી રામદેવ પીરના અવતાર પૂજ્ય વિસામણ બાપુને માનવામાં આવે છે. એમના પુરાવા પણ છે અને હજારો પરચા પૂર્ણ કરેલા છે, જેમને પાળિયાદના ઠાકરની ઉપમા આપેલી છે અને રામદેવ પીરના વરદાન પ્રમાણે પેઢીએ પીર અને સવાયા પીર થશે એ પણ વચનનું સત્ય સમયે સમયે નજરે જોઈ શકાય છે. આ રસોઈના દાતા કાંતિભાઈ મગનભાઈ સાપરા તથા સહપરિવાર અને અમરશીભાઈ સવાણી તથા સહપરિવાર તરફથી આપવામાં આવી હતી.